પેટલાદના ભાટિયેલ ગામમાં રેલવેની સમસ્યાના નિરાકરણ માટે મિતેશભાઈ સાંસદ, કમલેશભાઈ પટેલ ધારાસભ્ય, જીતેન્દ્રસિંહ વડોદરા ડિવિઝનના રેલવે હેડ, તમામ રેલવે કર્મચારીઓ હાજર રહ્યા હતા. કોરોનાના ટાઈમથી ચાલી રહેલા 6 ટાઈમના ટ્રેનના સમય બંધ કરી દેવામાં આવ્યા હતા, ત્યારે સવારના 5નો તેમજ સાંજે 8:30 વાગ્યાનો રેલવે સ્ટોપેજનો ટાઈમ ભાટિયેલ ગામથી બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે કમલેશભાઈ પટેલ તેમજ ભાટિયેલ ગામના રજૂઆતથી મિતેશભાઈ સાંસદ દ્વારા રેલવે મંત્રીશ્રીને લેટર લખવામાં આવ્યો હતો. આજરોજ પેટલાદના ભાટિયા ગામમાં ગ્રીન ઝંડી આપી તે ટાઈમને ફરી ચાલુ કરવામાં આવ્યો હતો, તેમજ ટ્રેનની પૂજા કરી તેને ગ્રીન ઝંડી આપવામાં આવી હતી.
આણંદ ખંભાત મેમુ ટ્રેન જે ટોટલી દિવસમાં 8 વખત અપડાઉન કરે છે, 6 વખત એનું સ્ટોપેજ ભાટિયાલ મુકામે હતું, પરંતુ ભાટિયાલ મુકામે ભાટિયાલ ગામના સૌ નાગરિકો અને આદરણીય ધારાસભ્ય કમલેશભાઈ પટેલ સૌની એક લાગણી હતી કે જે બે ટ્રેન, એક તો સવારે 5:50 અને રાત્રે 8:50 જે ટ્રેનનું સ્ટોપેજ નહોતું, એ સ્ટોપેજ પણ જે કોવિડ વખતે હતું એ મળવું જોઈએ. અને આ લાગણી, આ વિનંતી મેં આપણા રેલ મંત્રીશ્રી સુધી મોકલી અને આપણા ડીઆરએમ જીતેન્દ્રસિંહ બરોડા રેલવે પ્રબંધક એમની સાથે વાર્તાલાપ કરતા આ સ્ટોપેજ તરત જ મળી ગયું. એટલે આજે સ્ટોપેજ આપવામાં અહીંયા ભાટેલ ગામના સૌ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. ડીઆરએમ જીતેન્દ્રસિંહ, આપણા ધારાસભ્ય કમલેશભાઈ પટેલ અને સૌ નાગરિકોએ આજે આ ટ્રેનને સ્ટોપેજ આપ્યું એ બદલ આપણા ડીઆરએમ અને રેલવે મંત્રીશ્રીનો આભાર માન્યો છે. ખરેખર જોઈએ તો ભારત સરકારમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળની સરકારમાં કોઈપણ મંત્રીશ્રીને ગુજરાતમાંથી જે રજૂઆત કરીએ છીએ એનું તાત્કાલિક નિરાકરણ આવે છે. એ જ રીતે ગુજરાતમાં ગુજરાત આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં પણ ગુજરાતના પ્રશ્નો લઈને જઈએ છીએ ધારાસભ્યો સાથે, એના પણ નિરાકરણ આવે છે. દેશ 2047માં આદરણીય પ્રધાનમંત્રીજી વિકસિત દેશ તરીકે યુવાઓ સાથે જોડીને જે વિકસિત દેશ બનાવી રહ્યા છે, યુવાઓને હું વિનંતી કરીશ કે આવતા 25 વર્ષમાં ભારત દેશને એવો બનાવીએ કે જે વિકસિત દેશ બને. 100 વર્ષ દેશને આઝાદી થયા પછી દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે અને ત્રીજી વખત આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશનું નેતૃત્વ સંભાળવાના છે, ત્યારે સૌથી વધુ સીટોથી લોકસભામાં આપણી ભારતીય જનતા પાર્ટીની સીટો આવશે એવું સૌ જનતાઓનો જે દિલમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ વસેલા છે, સૌ જનતાઓએ એમને દિલમાં આ વસાવીને પણ એમને ભારતીય જનતા પાર્ટીને એક 400થી વધુ સીટ આપવાનો એક નિર્ણય લીધેલો છે.
तो आनंद और खंभात के बीच में 8 जोड़ी मेमू ट्रेन चलती है, तो सवेरे से लेके रात तक जो है। तो अभी क्या था कि यहाँ पे बहुत डिमांड थी कि जो सबसे पहली मेमू थी 5:53 पे, जो यहाँ पे रुकती थी यहाँ से, तो यहाँ रुकती नहीं थी 5:53 वाली और शाम की 8:48 वाली। तो लोगों को बहुत दिक्कत हो रही थी भाटियल यहाँ पे, उनको पेटलाद से जाके गाड़ी पकड़नी पड़ रही थी। तो हमारे माननीय सांसद श्री मितेश पटेल जी द्वारा आज जो है इसके 2 स्टॉपेज, सवेरे वाली 5:53 के और 8:48 शाम की जो आखिरी गाड़ी है उसका भी स्टॉपेज का आज उन्होंने हरी लाइट दिखा के, झंडी दिखा के आज स्टॉपेज स्टार्ट कर दिया है। तो बहुत सहूलियत हो जाएगी लोगों को, आसपास के जितने 4 गांव हैं यहाँ पे, तो पेटलाद नहीं जाना होगा, यहीं से गाड़ी पकड़ लेंगे, यहीं से उतर जाएंगे। तो आज का यही प्रोग्राम था। आज माननीय सांसद आए थे, विधायक जी भी आए थे यहाँ पे और बहुत अच्छे से कार्यक्रम हुआ। काफ़ी भीड़ में लोग भी आए थे, गांव के लोग जितने लोग मिले हमसे काफ़ी खुश थे लोग यहाँ पे।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.